અમદાવાદમાં બે ભાઈઓ ઉપર નીચે રહે. હવે એક ભાઈ છે, મોટા ભાઈ છે, બહુ સુખી સંપન્ન અને પોતે સારા બિલ્ડર અને સમાજમાં એની નામના, સરકારી અધિકારીઓ પાસે એની સારી એવી વગ ઓળખાણ, ધારે એ કામ કરાવી શકે. હવે પરિવારમાં પ્રશ્ન થયો અને બીજો નાનો ભાઈ છે એ રૂટિન નોકરી કરે અને એનું ઘર સંસાર ચલાવે. હવે આ બે ભાઈઓ ઉપર નીચે રહે અને એમાં બંનેના સંતાનો કંઈક સાથે રમતા રમતા કંઈક બોલવાનું થયું અને બોલવાનું થયું તો બરાબર છે, સંતાનો બોલે ને કંઈક પાછા ભેગા થઈ જાય. હવે રાત્રે જ્યારે આવે છે બંને ભાઈ, અને આવું થોડા ઘણા અંશે થોડા દિવસોમાં થોડા થોડા દિવસે થતું રહેતું. હવે આ બાજુ જ્યારે આ પ્રસંગ બન્યો છેલ્લો, એ વખતે મોટા ભાઈ એ ઘરે આવે છે એટલે એના ધર્મપત્ની છે ને કોમ્પ્રેસરથી હવા ભરે છે. તમે કાંઈ કહેતા નથી, તમે કાંઈ ધ્યાન નથી રાખતા, ભાઈનો પક્ષ બહુ રાખો છો, એટલું બધું એને વાયુ ભરાવે છે ને. અને આ ભાઈને મગજમાં વાયુ ભરાઈ ગયો અને પછી ધમ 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 કરતા છે નાના ભાઈ પાસે જાય છે અને એટલો બધો ઉભરો હતો ને, અને બોલે છે કે તું મને ઓળખે છે આમ પોતે કે મારા બાહુબળે છે, હું તને ધારે કરી શકું, અને દાદાગીરી કરે કે તું અમદાવાદ છોડીને વયો જા. એટલે ભાઈ આવી દાદાગીરી હોય? અમદાવાદ છોડીને વયો જા અને અહીંયા તો રહેતો જ નહીં. એટલે એ સમજાવે છે, નાનો ભાઈ માફી માંગે છે, પગે લાગે છે કે ભાઈ મોટા ભાઈ આ બરાબર છે, સંતાનની ભૂલ કે વારે વારે થાય છે, તો છોકરાઓ છે, અમે કાંઈ એને કહેતા નથી. પણ તેમ છતાંય મોટા ભાઈને એટલી બધી છે ગરમી ચડી ગઈ હતી, એટલે એની વાત સ્વીકારતો નથી. એ કહે છે તારે જે કરવું એ કર, પણ હું તને ટાઈમ આપું છું અઠવાડિયાનો કે તું તારી વ્યવસ્થા કરી લેજે ને અહીંથી જાય બિસ્તરા પોટલા બાંધી અને બીજે જ વયો જા, અમદાવાદ છોડી દે. ભાઈ સગા ભાઈ, પત્ની કહે છે પણ જરા વિચારો તો ખરા. હવે આને છે પોતાના સગા સંબંધીને કીધું, કોઈનું સાંભળતા નહીં. જ્યારે પદ આવે ને, પૈસા આવે ને, પ્રતિષ્ઠા આવે ને, ત્યારે વ્યક્તિને કોઈની વાત છે એ સાંભળવા માટે તૈયાર જ ન થાય. પછી આ થોડા સત્સંગ સાથે જોડાયા હશે અને જે તે ધર્મસ્થાનમાં જાય છે ને સંતોને વાત કરે છે કે સ્વામીજી આવું થયું, એટલે સ્વામી સંતો ઓળખતા હશે. જે તે સંતોએ છે આ ભાઈને ફોન કર્યો. ફોન ઉપાડે છે, સારું કહેવાય ફોન ઉપાડ્યો, નહીંતર બહુ બહાદુરો એ ફોન જ ન ઉપાડે. ક્યાં ફોન ઉપાડીને કહે છે કે સ્વામી મને ખબર છે ત્યાં મારો નાનો ભાઈ આવી ગયો છે ને.
એ કે હા આવી ગયો છે, તમે વાત તો સાંભળો. એ કે મારે કાંઈ તમારી વાત સાંભળવી નથી, આ વખતે છે મારે ફાઇનલ બધું કરવાનું છે અને હું એની કોઈ વાત આવી વાત છે સાંભળવા તૈયાર નથી. પૂર્વે ઘણીવાર આવા પ્રસંગો બન્યા છે અને માફી માંગી છે, પણ આ વખતે મેં ફાઇનલ નિર્ણય લીધો છે કે એ અમદાવાદની બહાર વયો જાય. એટલે સંતો કે એક કામ કરો, તમે એકવાર અમને મળવા આવો. સંતોએ ભગવાનને પ્રાર્થના કરી અને પછી એ આવે છે, સાંજે મળવા આવે છે અને અડધો પોણો કલાક વાત કરે છે, સમજાવે છે. આ એકના બે થતા નથી. પછી સંતો ખૂબ વિનંતી કરે છે. એ નાના ભાઈ વતી સંતોએ માફી માંગી. પછી એ પીગળે છે અને જતી વખતે આમ કહેતા જાય કે સ્વામી એને કહી દેજો મારા બાહુબળમાં છે એટલું બધું બળ છે ને કે હું ધારે એ કરી શકું, મારે કોઈની જરૂર નથી, મારે પૈસાની જરૂર નથી, મારે ઓળખાણની જરૂર નથી, મારે સરકારી અધિકારીઓ સાથે બહુ સારામાં સારી ઓળખાણ છે, મોટા મોટા બિલ્ડરો સાથે ઓળખાણ છે. કે આ સંતો કે આ સારું કહેશું, હવે બીજી વાર ધ્યાન રાખશે. હવે જો ઘરે જાય છે રાત્રે અને સૂવે છે અને સવારે છે એ 4 વાગે છે વોશરૂમ માટે એ ઉઠે છે અને પછી ખબર નહીં એ પથારીમાં પડે છે તો એને પેરાલિસિસનો એટેક આવ્યો. ક્યાં ગઈ ઓળખાણ, ક્યાં ગઈ સંપત્તિ, ક્યાં ગઈ એવી પ્રસિદ્ધિ? અને બીજે દિવસે છે સવારે 9 વાગે એને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરે છે. 9 વાગે એનો દીકરો સ્વસ્થ થાય છે અને પાછો મંદિરે ફોન કરે છે કે સ્વામી મારા પિતાશ્રી છે અત્યારે તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કર્યા છે અને પેરાલિસિસ થઈ ગયો છે અને ડૉક્ટર કહે છે કે હવે આ સિવિયર કેસ છે, હવે આ બચવા અઘરા છે, તો તમે છેલ્લે છેલ્લે દર્શન દેવા આવો. સંતોને રાતની એ આખી ફિલ્મ દેખાય છે કે મારા બાહુબળમાં એટલું બળ છે કે મારે કોઈની જરૂર નથી, પણ આ ભગવાન છે કોઈનો અહમ રાખતા નથી. સમયે સમયે છે એ ભગવાન દરેકમાંથી હવા કાઢે છે. અને આ ભાઈને એવો પેરાલિસિસનો એટેક આવ્યો, છેલ્લે દર્શન દેવા પણ સંતો ગયા, કંઈ બોલી શકે નહીં, બસ સામ સામે જોએ. સંતોએ પ્રાર્થના કરી અને સંતોને દયા આવે છે કે આ કેવી ભગવાનની રચના છે. માણસ પોતાની બાહુબળે, પોતાના પદથી, પૈસાથી પોતાના સગા ભાઈને એની સાથે અયોગ્ય વ્યવહાર કરે છે, આખો પરિવાર દુખી દુખી થઈ જાય છે. અહમ.
ઈર્ષાભાવ. તો જો મહારાજ અહીંયા કહે છે કે આ ઈર્ષા કાઢવીને 7 મન્વંતર 2 અબજ અને 64 કરોડ વર્ષ જતા રહ્યા. અને જ્યાં સુધી આ ઈર્ષા હોય, અહમ મમત્વ હોય, ત્યાં સુધી આંતરિક આધ્યાત્મિક ભગવાનનું સુખ આવે નહીં. અને જે આપણે સાચા અર્થમાં એ ભગવાનની આપણને અનુભૂતિ થાય, સુખ આવે, શાંતિ રહે, આધ્યાત્મિકતા આવે, દિવ્યતા રહે, એવું સુખ ન આવે તો આજના દિવસે પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાં છે આ પ્રકારના સ્વભાવ, બીજાનું સારું જોઈ અને રાજી થઈએ, બીજાની પ્રગતિ જોઈને રાજી થઈએ, બીજાની કળા જોઈને રાજી થઈએ, બીજાની આવડત જોઈને રાજી થઈએ, તો આપણા વ્યક્તિગત જીવનમાં શાંતિ રહે. એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાન.